કાલે ભરૂચ કલેક્ટરમાં આવેદન પત્ર આપ્યું તે શેના માટે આવ્યું માન્ય કલેક્ટર શ્રી સાહેબને આવતીકાલે અમે જમ્મુ અને ભરૂચ જિલ્લાના ચિત્તા વિશે માન્ય પાર્ટીના પ્રમુખ રાજેન્દ્ર રાણાના અધ્યક્ષ સ્થાને અમે અમારા વિસ્તારની અંદર જમ્મુ અંદર કેટલાક ગામોની અંદર અતિ વરસાદ પડવાથી ખેડૂતોને બિયારણ અને જમીન ધોવાન થયેલી છે તેમજ કેટલા સમયથી તંબુસર નગરપાલિકા રિંગ રોડ અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ એનું અમલીકરણ થયું નથી માન્ય કલેક્ટર છે ગઈકાલે સોમવાર પહેલા દિવસે જ શ્રાવણ માસના એકબક કરે એમને પણ પોતાને ખબર છે કે આ રસ્તો કેટલો બિસ્માર હાલાતમાં છે અસંખ્ય વાહનો રિક્ષાઓ મોટર હરોજ કોઈનો ટાયર ભાંગતો હોય કોઈ પડી જતો હોય નગરપાલિકાના અધિકારી પણ જાણ કરવામાં આવી છે ચોમાસું જે ભલે હાલમાં ડાબી નહીં થાય પણ મેટલ નાખીને અથવા જેસીબી ફેરવીને એને રસ્તો લેવલ કરે તો પણ જરૂરી છે ભારતીય જનતા પાર્ટી લૂટી લો ભાઈ લૂટી લો સાથે આજે ભરૂચ ને બરબાદી તરફ રહી ગયેલા છે ભરૂચ શહેરમાં ચારે તરફથી આવવાના રસ્તાની હાલત જુઓ આજે પ્રી મોન્સુન ની કામગીરીના નામે કરોડો રૂપિયા ઉધારી દીધા છે નગરપાલિકા અમારી ચારે ચાર નગરપાલિકાઓમાં આજે જિલ્લા પંચાયતમાં આરએમબીમાં મે મહિનામાં વરસાદ પહેલા રોડ બને એને લેયર પાથરવામાં આવે અને પછી પરિસ્થિતિ આજે શું છે બધા વાકેફ છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ઇલેક્શન લડવા માટે ઘર ચલાવવા માટે ગાડીના ડીઝલ ભરવા માટે કોન્ટ્રાક્ટરોમાંથી પૈસા લે છે કોન્ટ્રાક્ટરો એવું કે છે કે અમે કઈ રીતે રોડ બનાવીએ કઈ રીતે સારા બનાવીએ જે તે અધિકારી જે તે ભ્રષ્ટાચારી આગેવાનોને તાત્કાલિક અસરથી પગલા ભાઈ પગલા ભરાય એટલા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ છીએ

છતાં પણ ઇન્ટર્ન સલ્યા કાર્ય કરવામાં આવ્યું કલેક્ટર શ્રી નગરપાલિકાના સીઓ તરફથી અને લાખ જેવી નોકરી પણ જેનો ઘરવાળો ગયો છે જેનો પિતા ગયો છે જે માનવ ગયો છે હત્યા કરી છે એ ક્યારેય પાછા નહીં આવે તો અમે માંગણી કરીએ છીએ અમની બેન કે આ હત્યાનો એમની પર ગુનો લગાડે પદાધિકારી પર પણ લગાડે અધિકારી પર પણ લગાડે અને તાત્કાલિક ધોરણે એની પર પગલા ભરે અને તાત્કાલિક ધોરણે જે ભ્રષ્ટ અધિકારીઓ છે જે ભ્રષ્ટાચાર અધિકારીઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ કરેલો છે અને તાત્કાલિક ધોરણે પગલા ભરે અને આ તાત્કાલિક ધોરણે ભરૂચમાં આવતી મુસીબતો છે ભારતીય જનતા પાર્ટીને ભરૂચની પ્રજાએ ખોબે ને ખોબે મત આપેલા છે આ જે ભરૂચ જંબુ દહેજ ઇન્ડસ્ટ્રી આ જે ભરૂચ જિલ્લો ઇન્ડસ્ટ્રી hub છે દહેજથી આવતા બે કલાક ત્રણ ત્રણ કલાક સુધી દીકરાઓ તો ગેર નથી પહોંચી શકતા એને વૈકલ્પિક બધું ન થઈ શકે એમ છે તો આ ધારાસભ્યો આ સાંસદ સભ્યો આટલા બધા ચૂંટાયેલા છે સંપૂર્ણ ભારતીય જનતા પાસે સત્તા છે છતાં પણ કોઈ વિકલ્પની વ્યવસ્થા કરવા માટે તૈયાર નથી બહુ શરમની વાત છે આજે અમે કલેક્ટર ની આ માંગણી કરીએ છીએ અને જો આની પર પગલા નહીં ભરીએ તો કોંગ્રેસ એની પર ઉગ્ર આંદોલન કરશે